નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મોટા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાશન કાર્ડ માટે મોબાઈલથી કરી શકશો ઓનલાઈન અરજી. ઉમંગ એપ પર જઈને ઘરે બેઠા રાશન કાર્ડ માટે કરી શકો છો ઓનલાઈન અરજી. ગુજરાતની માઠી બેસશે, એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, મેઘરાજા મચાવશે તાંડવ. ભારત પાકિસ્તાન મેચ રદ થયા બાદ સામે આવ્યું શાહિદ આફ્રિદીનું મોટું નિવેદન. લશ્કરનું હેડક્વાર્ટર શિફ્ટ કરવાનો નિર્દેશ, એરસ્પેસ બંધ, ટીઆરએફ પર પ્રતિબંધ બાદ પાકિસ્તાનને સતાવી રહ્યો છે એર સ્ટ્રાઇકનો ડર. શાહિદ આફ્રિદીએ ભારત પાકિસ્તાન મેચ રદ થવા પાછળ ભારતીય ખેલાડી શિખર ધવનને ઠેરાવ્યો જવાબદાર. ભારે વરસાદમાં મુંબઈ એરપોર્ટ પર લેન્ડિંગ સમયે એર ઇન્ડિયાનું વિમાન રનવે પર થયું સ્લીપ, ત્રણ ટાયર ફાટ્યા, મોટી દુર્ઘટના ટળી. પાકિસ્તાને જ ખોલી ટ્રમ્પના દાવાની પોલ, અમે પાંચ પ્લેન તોડ્યા જ નથી, ભારત તો યુદ્ધ રોકવાના મૂડમાં જ ન હતું, શાહ જવાબનું મોટું નિવેદન. બાંગ્લાદેશ વાયુસેના એફ સેવન તાલીમ વિમાન ઢાકામાં ક્રેશ થયું, શાળામાં ઘૂસી ગયું ફાઇટર પ્લેન. ભારત અને ઇંગ્લેન્ડની ચોથી ટેસ્ટ મેચ પહેલા ભારતીય ટીમે ફૂટબોલ ક્લબ માન્ચેસ્ટર યુનાઇટેડની લીધી મુલાકાત. ઇંગ્લેન્ડ સામેની ચોથી ટેસ્ટ પહેલા ટીમ ઇન્ડિયાને વધુ એક ઝટકો, નીતિશ કુમાર રેડ્ડી સિરીઝમાંથી બહાર. જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, એક સપ્તાહ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. મહુવા અને જૂનાગઢમાં પડશે ધોધમાર વરસાદ. બે હજાર પાંચમાં એક કાર અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા બાદ કોમામાં સરી પડેલા સાઉદી અરેબિયાના સ્લીપિંગનું પ્રિન્સનું થયું અવસાન. સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને વિનામૂલ્યે અપાશે સદન, અંદાજે પચીસ લાખ લોકોને થશે લાભ. રોકાણકારો તૈયાર રહેજો, આ સપ્તાહે દસ આઈપીઓ ખુલશે, જીએમપી સાઠ ટકા સુધી ખોલાયું. સંસદમાં ચોમાસુ સત્રનો ધર્માલાભાર્થ પ્રારંભ, લોકસભામાં રાહુલને બોલવા ન દેવાયા. વિપક્ષોએ અનેક મુદ્દે સભા મોકૂફીની દરખાસ્તો આપી, સરકાર ચર્ચા કરવા તૈયાર હોવાનો રાજનાથસિંહનો મોટો દાવો. મરાઠી ભાષા અને મરાઠી માણસ માટે તેમનું અને રાજ ઠાકરેનું સાથેનું આવેલું જરૂરી છે, ઉદ્ધવ ઠાકરેનું મોટું નિવેદન. માત્ર અડલ્ટ છોકરીઓને જાળવવા ફસાવી ધર્મ પરિવર્તન કરાવવા આગ્રા મર્તારણ કેસમાં થયો મોટો ખુલાસો. ચૈતર વસાવાની ધરપકડના પડઘા સૌરાષ્ટ્રમાં પડ્યા. અમરેલીમાં રેલી કાઢી આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કર્યું મોટું આવેદનપત્ર. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘરાજાએ બોલાવી ધડબડાટી, નદી નાળામાં આવ્યું ઘોડાપુર, ખેડૂતો થયા ખુશખુશાલ. સ્માર્ટ મીટર બન્યું પૈસા પડાવવાનું મશીન, મધ્યમ વર્ગીય પરિવારને પકડાવ્યું સાત પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાનું લાઇટ બિલ. સંસદના ચોમાસુ સત્રમાં મોટી મોદી સરકારને લાવશે આઠ નવા બિલ, તોફાની સત્રની મોટી શક્યતા. વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર મોટી દુર્ઘટના, બાણગંગાની પાસે ભયંકર ભૂસ્ખલન, ચાર શ્રદ્ધાળુઓ ઘાયલ.
બે હજાર છમાં મુંબઈ લોકલમાંથી થયેલા બ્લાસ્ટ માટે તેર આરોપીઓને હાઈકોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ કર્યા જાહેર. મહારાષ્ટ્ર સરકાર ખખડાવશે દ્વાર. ભારતીય સેનાને મળશે ઉડતો સાથી, પાયલટ વિના પણ પૂર્ણ થશે મિશન, વાયુસેના બનશે વધુ મજબૂત. મનસુખ વસાવાના આપ પર પ્રહાર, દેરડિયામાં સંમેલન કરવાથી નહીં છૂટે ચૈતર વસાવા. દર મહિને પચાસથી સાઠ કરોડની લાંચ, ચાર્જશીટમાં આંધ્રપ્રદેશના પૂર્વ સીએમ જગન રેડ્ડીનું આવ્યું નામ. દારૂના અડ્ડા બંધ કરાવો, નહીંતર હું જાતે જ રેડ પાડીશ, ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આખી સામે માંડ્યો મોરચો. ખેડાના સાંસદે દેવુસિંહ ચૌહાણે કરેલા સનાતન ધર્મ અંગેના વાણીવિલાસથી બ્રહ્મ સમાજ રોષે ભરાયો. જાપાનમાં રાજકીય ભૂકંપ, પ્રધાનમંત્રી ઇશિબા બહુમત સાબિત કરવામાં થયા નિષ્ફળ, હવે આપવું પડશે રાજીનામું. મુંબઈ ટ્રેન બ્લાસ્ટ કેસમાં ઓગણીસ વર્ષ બાદ તમામ બાર આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા. પુરાવાના અભાવે હાઈકોર્ટે મૃત્યુદંડની સજા રદ. અમદાવાદમાં ઓટો રિક્ષા ચાલકો સામે પોલીસ કાર્યવાહીનો મામલો. અમદાવાદમાં આજ રાતથી થંભી જશે રિક્ષાના પૈડા. શાળાઓમાં બાળકોના બાયોમેટ્રિક અડફેટે શરૂ. હવે બાળકોના આધાર કાર્ડ શાળાઓમાં જ કરવામાં આવશે અપડેટ. સાણંદમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસના દરોડા, પચાસ જેટલા યુવક યુવતીઓ મહેફિલ માણતા ઝડપાયા. કોંગ્રેસના સદસ્ય મનસુખભાઈ દ્વારા સિંચાઈ વિભાગની કેનાલોમાંથી થયેલા ભ્રષ્ટાચાર, નકલી બિયારણના મામલે જિલ્લા પંચાયતમાં ઉગ્ર વિરોધ. મુંબઈ ટ્રેન બ્લાસ્ટ ચુકાદા પર ઓવૈસીએ કરી વાત, બાર નિર્દોષ મુસ્લિમોને અઢાર વર્ષ સુધી જેલમાં રાખવામાં આવ્યા. કઠોદરા શાળામાં સિક્યુરિટી કૌભાંડનો વિવાદ વકર્યો, વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરાવતા રેલો પહોંચ્યા ગાંધીનગર. શાહિદ આફ્રિદી સાથે અજય દેવગણની તસવીરે વિવાદ સર્જ્યો, દેશભક્તિ ફક્ત ફિલ્મીમાં દેખાડો. નવી શિક્ષણ નીતિના પાંચ વર્ષ પૂર્ણ થતાં ગુજરાતના તમામ શિક્ષકોને સર્વે કરાશે. સિંગાપુરમાં મળેલ આઈસીસીની બેઠકમાં બીસીસીઆઈને લાગ્યો ઝટકો, ડબલ્યુટીસી ફાઇનલ મેચ બાબતે ભારતને નુકસાન. જૂનાગઢના ઈવનગરમાં આપના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલની પોલીસ દ્વારા કરવામાં આવી અટકાયત. ધારાસભ્ય લવિંગજી ઠાકોર મળતિયા સરપંચોને ગ્રાન્ટ આપતા હોવાના આક્ષેપથી ખળભળાટ. ખેડૂતો માટે ખુશખબરી, હવે જમીન રેકોર્ડમાં થતા ફેરફારોની માહિતી તમારા મોબાઈલ પર જ મળશે. ભારતીય ખેલાડીઓને પાકિસ્તાન સામે રમવાનો ઇનકાર કરતા આફ્રિદીએ વ્યક્ત કરી નારાજગી. રાજ ઠાકરે સામે દેશદ્રોહનો ગુનો નોંધી ગુજરાતમાં પ્રવેશબંધી કરો, રાજ ઠાકરેના બફાટ સામે ગુજરાતભરમાં વિરોધનો વંટોળ. રશિયા અમેરિકા તણાવ વચ્ચે દક્ષિણ અને ઉત્તર કોરિયાના સંબંધોમાં થયો નવો ફેરફાર. સરદાર પટેલ અને મોરારજી દેસાઈ વચ્ચે રાજ ઠાકરેએ કરી ખરાબ ટિપ્પણી અને ગુજરાતમાં થઈ ગયો મોટો હોબાળો.
કોંગ્રેસના નેતા શશી થરૂર હાલ પોતાની જ પાર્ટીમાં ઘેરાયા. પીએમ મોદીને સમર્થનની શશી થરૂરનો કોંગ્રેસમાં બોયકોટ. હવે ડોલરની બદલે અન્ય કરન્સીમાં બ્રિક્સ દેશોને વહીવટ કરવા રશિયાએ કર્યું આહવાન. રશિયા પાસેથી ક્રૂડ ખરીદવા પર યુરોપીય સંઘનો પ્રતિબંધ, ભારતીય પાંચ અબજ ડોલરની નિકાસ પર ખતરો. ભારતમાંથી ટૂંક સમયમાં મેલેરિયા નાબૂદ થશે. દેશમાં સ્વદેશી મેલેરિયાની રસી તૈયાર, એક દાયકા સુધી એકદમ પૂરું પાડશે રક્ષણ. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ.